જય કહેજો થઈ જાય એટલે.
સુરતની સારોલી પોલીસને મોટી સફળતા સાંપડી છે. પોલીસને બાતમી મળી હતી કે દત્તાત્રેય શિવાજી રોકડે, ગુલશન અજીત ગુગલે, રાહુલ બોનુ વિશ્વકર્મા નામના ઈસમો મહારાષ્ટ્રના અહેમદનગર ખાતેથી ભારતીય ચલણી નોટોના બંડલો કે જેમાં ઉપર ભારતીય ચલણી નોટો અને અંદર ભારતીય બચ્ચો કા ખાતાની નોટોના બંડલો બનાવી બેગોમાં મૂકીને નીકળ્યા છે. આ ત્રણેય શખ્સો અંત્રોલી ગામ ત્રણ રસ્તાથી નિયોલ ચેકપોસ્ટ થઈ સુરત શહેર તરફ ચાલતા ચાલતા જનાર છે, જેથી ઓળખ છતી ન થાય તે રીતે નિયોલ ચેકપોસ્ટ ખાતે પોલીસ કાફલો વોચમાં હતો. તે દરમિયાન ચાલતા ચાલતા આવતા ત્રણેય શખ્સોને કોર્ડન કરી પોલીસે ઝડપી પાડ્યા હતા. આરોપી દત્તાત્રેય શિવજીની પૂછપરછમાં બહાર આવ્યું હતું કે રાહુલ મહાદેવ કાલેનો અન્ય બે શખ્સો સાથે આશરે એકાદ અઠવાડિયા પહેલા સંપર્ક થયો હતો અને સુરત શહેર વિસ્તારમાં મોટી માર્કેટ આવેલી હોય, જેથી રૂપિયા બસો અને પાંચસોના દરની અસલ અને કપૂનવાળી નોટના બંડલ બનાવી મહારાષ્ટ્રથી સુરત લાવવામાં આવ્યા હતા. આ નોટોના બંડલો બેંકો તથા માર્કેટ વિસ્તારમાં લોકો પાસેથી સો પચાસના અસલ નોટોના બંડલો મેળવી બસો અને પાંચસોના દરના બંડલો આપવા જણાવ્યું હતું અને જે નફો થાય તે સરખા ભાગે વહેંચી લેવાનું નક્કી થયું હતું. પોલીસે ભારતીય ચલણની તથા ભારતીય બચ્ચો કા ખાતા લખેલ બસો અને પાંચસોના દરની નકલી નોટોના બંડલ મળી રૂપિયા બે પોઈન્ટ પચાસ કરોડથી વધુની મત્તાનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. ત્યારે હાલ તો સારોલી પોલીસે ત્રણેય શખ્સોની ધરપકડ કરી છે, જ્યારે બનાવટી નોટો આપનાર અને સુરતમાં ડિલિવરી લેનારને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે.
નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં પાંચસોના દરની તેમજ બસોના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતાં તેઓના થેલામાંથી પાંચસોના દરની નોટોના તેતાલીસ હજાર નંગ, જેમાં ઉપર નીચેની પાંચસોની સાચી નોટ, એ જ રીતે બસો રૂપિયાની નોટના એકવીસ બંડલ, જેમાં ઉપર નીચેની બસોના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ છેતાલીસ છ્યાસી નોટો પાંચસોના દરની સાચી તેમજ બેતાલીસ નોટો બસોના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ, એમ કુલ એક લાખ છ હજાર ચારસો રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણા જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.